ફાર્મસી એ સ્વાસ્થ્ય પ્રણાલીઓને મજબૂત કરવાનું કામ કરી રહી છે. દોસ્તો, 25 સપ્ટેમ્બરને વિશ્વ ફાર્મસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે આપને મળાવીશું એક એવા ફાર્માસિસ્ટ સાથે કે જે લોકોને દવાઓ આપવા કરતાં દવા ઓછી લેવાની સલાહ આપે છે, ગરીબોને મફત જરૂરિયાતની દવાઓ પૂરી પાડે છે, તેમને સમજણ આપે છે અને પ્રાકૃતિક રીતે જીવન જીવવાનો લોકો સુધી સંદેશ પહોંચાડે છે.
શું તમે માનશો કે પિતા પુત્રીના સંબંધ જેવો દેખાતો આ વિડીયોમાં એક ગ્રાહક અને દુકાનદાર છે? તેમના આંસુઓ એમના સંતુષ્ટ મનનો ભાવ વ્યક્ત કરે છે.
ભાઈ બી કહું તો બી, મારા ખુદના ફાધર કહું તો બી બહુ જ સરસ માણસ છે. હું નસીબદાર છું કે મને અંકલ મળ્યા છે.
આજના સમયમાં જ્યારે આપણે દવાઓ ખાતા ટેવાઈ ગયા છીએ, ત્યારે અમદાવાદના શૈલેષ પટેલ એક એવા ફાર્માસિસ્ટ છે જે વર્ષોથી તમને દવા આપવા કરતાં દવા ન લેવાની સલાહ આપે છે. સાથે સાથે સાઈડ ઇફેક્ટ કરતી દવાઓની સમજણ આપીને સ્વસ્થ જીવનનો સંદેશ લોકો સુધી પહોંચાડે છે.
હા, હું મારા દર્દીઓને જે ડૉક્ટર સાહેબ દવા લખે છે એમાંથી જે દવા બિનજરૂરી લખવામાં આવી હોય અથવા ક્યાંક વધારે ડોઝ લખવામાં આવ્યા હોય અને જે દવાની જરૂર ના હોય, જેમ કે એન્ટીબાયોટિક દવાની જરૂર હોય તો એન્ટીબાયોટિક દવાનો કોર્સ પૂરો કરવો પડે અને સિમ્પલ દવા હોય તો એની જરૂર એક કોર્સ પછી પૂરું થઈ જાય, તો એ આપણે એવું એમ શું આ દવા તમે આટલા દિવસ પછી બંધ કરી દેવાની છે અને આગળ સેલ્ફ કન્ટિન્યુ કરવાની નથી. એટલે મારા દર્દીઓ જે મારા ભરોસે છે એમને જે દવાની જરૂર નથી, જે દવાઓની જરૂરિયાત મતલબ કે અમુક સમય પછી કે અમુક ટાઈમ પછી કોર્સ પૂરો થયા પછી ઓછી હોય તે દવાઓ એમને બંધ કરવાની સલાહ આપું છું. કારણ કે દવા ઓછી કરવાથી આપણા શરીરમાં સાઈડ ઇફેક્ટ જે થતી હોય છે આપણા લીવર અને કિડની પર એ ઓછી થાય અને દર્દી સ્વસ્થ રીતે સારી રીતે જીવી શકે. કે મને જે આમાંથી સંતોષ મળે છે અને મને એક જે આનંદ મળે છે, જ્યારે ગરીબ બાળકના કે ગરીબ કોઈ વ્યક્તિના ચહેરા પર આનંદ જોઉં છું, સ્મિત જોઉં છું, એને હસતો જોઉં છું, તો મને લાગે મને ગોલ્ડ મેડલ આવી ગયો.
બધી રીતે બહુ મદદ કરી છે, દવામાં બી પણ મદદ કરી છે. જે હેલ્પ જોઈતી હતી એમનાથી એ તો મને મળી જ ગઈ છે. કોઈ દિવસે હું અહીંયાથી નિરાશ થઈને નહીં ગઈ અને હું નસીબદાર છું કે મને આવા અંકલ મળ્યા છે જે મને પોતાની છોકરી સમજે છે. એમ અહીંયા તરત જ અંકલ પાસે આવતી હતી. અંકલ કે રેખા, તું આ દવા લઈ જા, આ ના લઈ જા, તારે આની જરૂર છે તો તું આ લઈ જા, આની નથી જરૂર તો તું આ ના લઈ જા.
આ દેશમાં પેદા થયો, આ ધરતી માતાએ મને પેદા કર્યો, આ સમાજે મને ઘણું આપ્યું અને આ સમાજ થકી હું આગળ આવ્યો, દેશના લોકો થકી આગળ આવ્યો. તો મારી એક હવે ફરજ બને છે કે મારે મારા દેશના લોકોને કંઈક મારું નોલેજ કે મારું જે સંસાધન હોય કે મારું જે ફરજ નિભાવવાનો ભાગ હોય એ મારે એમને આપવું જોઈએ. એ ભાગરૂપે હું દર રવિવારે, એટલે શનિવાર રાત્રે વહેલી, શનિવારે રાત્રે લેટ ને શનિવારે વહેલી સવારે નીકળી જાઉં છું. ગુજરાતના નાના નાના દરેક ખૂણા, અલગ અલગ જિલ્લા તાલુકાઓમાં જઈને જે અંતરિયાળ વિસ્તાર હોય, જે આપણા અશિક્ષિત લોકો હોય એવા લોકોને દવાઓ વિશે સાચી માહિતી આપું છું. કોઈ દવા ખાતા હોય તો એમને સમજાવું છું, કોઈ ડોઝ વધારે લેતા હોય તો એમને રેક્ટિફાય કરું છું અને કદાચ કોઈ એમને બીમારી એવી હોય કે જે મારા નોલેજમાં ના આવે તો એમને સાચી ડૉક્ટર પાસે જવાનું એક એમને કન્સલ્ટ કરતો આવું છું. અને બીજું, ત્યાં મારી પાસે જે દવાઓ હોય સાથે એવું દવા લઈ જાઉં છું અને ત્યાં એમને જે કે એમને જરૂરિયાત હોય તો જ આપવા માગું છું અને એમને એ રીતે મારું એક અવેરનેસનું કેમ્પેન ચલાવું છું અને આ મારી નાનકડી ફરજ છે આ સમાજ પ્રત્યે.
પ્રકૃતિ આપણને એક સ્વસ્થ જીવન આપે છે, એના અનુસાર સારું ખાનપાન, વ્યાયામ કરીએ તો આજે જેવી રીતે લોકો દવાઓ પર નિર્ભર બની રહ્યા છે તે ઓછું થઈ જશે. આ સંદેશ લોકો સુધી પહોંચાડે છે આ ફાર્માસિસ્ટ.
શક્ય એટલું કુદરતી જીવન જીવવું જોઈએ. જેમ કે સવારે ઉઠો વહેલા તો તાંબાના લોટામાં રાત્રે પાણી ભરી રાખો અને એ પાણી સવારે નળના કોઠે પી લો તમે, તો તમારા શરીરના પેટની લગભગ બીમારીઓ મટી જશે. એનાથી ગેસ, એસિડિક, કબજિયાત ઓટોમેટિક દૂર થશે અને ગેસ, એસિડ, કબજિયાત દૂર થશે તો તમારું ડાયાબિટીસ, બ્લડ પ્રેશર પણ ઓટોમેટિક ડાઉન થશે. સાયન્સ પ્રૂવ કરી ચૂકી છે, પણ આપણે અપનાવતા નથી. બીજી વાત, સવારનો સૂરજનો તડકો, સૂરજનો તડકો વિટામિન ડી મળે. આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને એક્ટિવેટ કરવા માટે વિટામિન ડી જરૂરી છે, જે આપણા શાકાહારી ખોરાકમાં મળતું નથી. તો સવારે દરેક 15-20 મિનિટ તડકામાં બેસવું જોઈએ. એ તડકાના કારણે વિટામિન ડી નેચરલ મળશે અને એ નેચરલ વિટામિન ડી તમારા શરીરમાં તમારી રોગ પ્રતિકારક શક્તિને એક્ટિવ કરશે, તો ઓટોમેટિકલી આપણે નાની મોટી વાયરલ બીમારીઓથી કે બીજી કોઈ બીમારીઓથી આપણું શરીર લડવા સક્ષમ બનશે, આપણે બીમારીનો ભોગ નહીં બની શકે. એટલે કુદરતી જીવન જીવવું જોઈએ શકે.
દર રવિવારે ગરીબ બાળકોને લઈ જવાનું, એમના સિદ્ધાંતથી જ જીવે, એમાં કોઈ આગુ પાછું બોચોર કરતા નથી કદી. અમારા મેરેજ હોય એમાંય પણ એ કોઈના મેરેજમાં નહીં જતા, આ કાર્યમાં જ ભરાયેલા રહે. અને મને ડાયાબિટીસ એટલા વર્ષોથી છે, 25-30 વર્ષથી, પણ મને સલાહ સૂચન આપે. આખી સોસાયટી માટે કોઈ બી માણસ આવે એના માટે કોઈ દિવસ ના નહીં એમની. આમ બીજી છે પણ છતાંય એમાં તો ટાઈમ એમના જોડે ટાઈમે ટાઈમ છે, કોઈ પૂછે તો.
સેવા જ્યારે આપણા કામનો હિસ્સો બની જાય ત્યારે આ જીવન સાર્થક લાગવા લાગે. આપણી મદદથી લોકોના ચહેરા પર આવતું સ્મિત આપણને સુકૂન અને એક ઉર્જા આપી દે છે અને શૈલેષભાઈ જેવા લોકો જ સમાજ માટે પ્રેરણા બની જાય છે. લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.